આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે કયા કાર્યો આપણાથી ભૂલથી પણ ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખીને આપણે જોઈશું કે કયા કાર્યો ખાસ કરીને ટાળવા જોઈએ. મહાશિવરાત્રિ એ મહારાત્રિ છે, જેનો ભગવાન શિવ સાથે ગાઢ સંબંધ છે. આ તહેવાર શિવના દિવ્ય અવતારનો શુભ તહેવાર તરીકે માનવામાં આવે છે. ભગવાન શિવના આશીર્વાદથી આપણામાં વાસના, ક્રોધ, લોભ, અશક્તિ, ઈર્ષા વગેરે દુર્ગુણો દૂર થાય છે અને પરમ સુખ, શાંતિ અને ઐશ્વર્ય આવે છે. હવે આપણે જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે કયા કાર્યો ખાસ કરીને ટાળવા જોઈએ. તેમાં આપણે પેલું સાંભળીએ. મહાશિવરાત્રિના પાવન તહેવાર પર કાળા રંગના કપડાં ન પહેરવા, કારણ કે આ દિવસે કાળા રંગના કપડાને અશુભ માનવામાં આવે છે. બીજું, એક માન્યતા મુજબ ભક્તોએ શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ લેવો નહીં, કારણ કે આ પ્રસાદ જીવનમાં દુર્ભાગ્ય, બીમારીઓ અને પૈસાનું નુકસાન થઈ શકે છે. ત્રીજું, શિવલિંગ પર દૂધ ચડાવતી વખતે અમુક અમુક બાબતોની કાળજી લેવી, જેમ કે પેકેટનું દૂધ ટાળવું, દૂધનું પાત્ર સોના, ચાંદી અથવા તાંબાથી બનેલું હોય એ વાપરવું, પ્લાસ્ટિક અને સ્ટીલના વાસણોનો ઉપયોગ અભિષેક કરતા સમયે ટાળવો, શિવલિંગ પર હંમેશા ઠંડુ દૂધ ચડાવવું. ચોથું, એવી માન્યતા છે કે શિવલિંગ અથવા ભગવાન શિવની મૂર્તિ પર માત્ર સફેદ રંગના ફૂલો જ ચડાવવા જોઈએ, કારણ કે ભોલેનાથને માત્ર સફેદ રંગના ફૂલો જ પસંદ છે. પરંતુ ભગવાન શિવને ચંપા અને કેતકીના ફૂલોને શાપિત કર્યા હતા, તેથી ભૂલથી પણ ચંપા અને કેતકીના ફૂલોને ભોળાનાથને અર્પણ કરવા નહીં. પાંચમું, શિવરાત્રિના વ્રતમાં ફળો અને દૂધ લેવું જોઈએ અને સૂર્યાસ્ત પછી કાંઈ પણ ખાવું નહીં. શિવરાત્રિમાં વ્રત શિવરાત્રિના દિવસે શરૂ થાય છે અને બીજા દિવસની સવારે સમાપ્ત થાય છે. છઠ્ઠું, પૂજા દરમિયાન ચોખા તૂટેલા ન હોવા જોઈએ. અક્ષત પૂજા માટે વાપરવા તે પૂર્ણતાનું પ્રતીક છે, એટલા માટે શિવજીને અક્ષત અર્પણ કરતી વખતે એ ખાસ જોવું કે ચોખા તૂટેલા ન હોય. સાતમું, આ દિવસે સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. નાહ્યા વગર કંઈ ખાશો નહીં.
વ્રત ન હોય તો પણ સ્નાન કર્યા વિના ભોજન ન કરવું. આઠમું, શિવરાત્રિ પર શિવને ત્રણ પાન સાથે બેલીપત્ર અર્પણ કરો અને અર્પણ કરતી વખતે દાંડી તમારી બાજુમાં રાખો અને તૂટેલું બીલીપત્ર ન ચડાવવું જોઈએ. નવમું, પૂજામાં દૂધ, ગુલાબજળ, ચંદન, દહીં, મધ, ઘી, ખાંડ અને પાણીનો ઉપયોગ કરીને ભગવાન શિવને તિલક કરો. ભોળેનાથને અનેક ફળો અર્પણ કરી શકાય છે. દસમું, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શિવલિંગ પર ક્યારેય તુલસી ન ચડાવવી જોઈએ. શિવને ચડાવેલ પંચામૃતમાં પણ તુલસીનો ઉપયોગ ન કરવો. મહાશિવરાત્રિના પાવન તહેવાર પર પૂજા કરતી વખતે અને શિવરાત્રિના આખા દિવસે આ બધી જ વાતોનું ખાસ ધ્યાન રાખી અને ભૂલ ન થાય એનું ધ્યાન રાખવું. ઓમ નમઃ શિવાય.